તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી પાવર સ્ટેનિંગ વાળું અને રેકાળો એન્જિન વાળું જવાબદારી વાળું અને ન્યુ મોડેલ નું ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર તો વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટરની એ ટુ જેડ માહિતી વિડીયોની અંદર આપી દઈશ વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં

ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ અને સાઈડ ગેર પણ જોવા મળશે ટાયર નવા છે ટ્રેક્ટરના પાર્સિંગ પણ ચાલુ છે છે અને ટ્રેક્ટરની કિંમત અંદાજીત રાખવામાં આવી રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને વિથિયા તાલુકો અને વાંગધ્રા ગામે જોવા મળશે

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો